તાર બનેવી કઈ છે હકુભાઈ, તમે એને કેજો ઈવડે કરણ સાથળીએ. અને પાછો કે હું હીરો છું, મેં તો એના કોઈ ભાઈ હકુભાઈ કે મેં એના પિક્ચર કે કઈ જોયું નહીં. તમે ભાઈ કઈ એક મને એને કેજો તો ખરા, મારા વિડીયો નાખે એના.
જય માતાજી. કરણ સાંથલિયાને સાગઠિયાભાઈએ ઘણું બધું કીધું, તો હવે શું રિસ્પોન્સ આપે છે કરણ સાંથલિયા, સાંભળો recording.
Hello.
This call is now being recorded.
હાલો.
હા હકુભાઈ, હું નાઈ લીધું ભાઈ?
હવ, બોલો બોલો.
હવે હું એમ કેતો તો મારો હારો તમને કેમ એમ પૂછે પૂછે છે કે વિડીયો મને પૂછ્યા વગર કેમ મૂક્યો ને શું છે, એ કેનો કેનો હારો છે કઈ ખબર તમને ભાઈ હકુભાઈ?
કોણ બોલો તમે?
હું ગેલાભાઈ રૂડાભાઈ સાગઠિયા, ગામ કાલાવડ, જામનગર જિલ્લો.
બરાબર.
એટલે કઉ છું તમને એ પૂછે છે કે તમે વિડીયો કેને પૂછીને મૂક્યો અને શું કર્યું, એટલે એ કેનો કેનો હારો છે કેના પેટનો હી?
હા,
હા,
હવે તો એના ખબર હોય. કોનું કયો છો?
કરણ સાથળિયો.
હા
હે, એને મારા વિડીયો મને પૂછ્યા વગર મૂક્યો તો એને કે તારે બનાવી થતો તો એ ગેલાભાઈ રૂડાભાઈ સાગઠિયા
હા.
એ કે ગેલો લોખો કાલોડો વાળો, તો મેં એને હું એની બેન ને મેં દીધું નથી ને એને ઉપાડી આવ્યો.
હમ,
હા,
બરાબર.
એટલે તમને કેતો ને એને કહી દેજો કે ઓલો કાલાવડ વાળો ઓલા ગેલાભાઈ રૂડાભાઈ સાગઠિયા રહ્યા એ તારે બનાવી થાઈશ.
હમ.
હે, તું કે ગમીને વિડીયો મૂક ને તું મને એમ કે છે હકુભાઈ તમે કેને પૂછીને વિડીયો મૂક્યો, તે તારે બનાવી કઈ છે હકુભાઈ, તમે એને કેજો ઈવડે કરણ સાથળીએ.
હમ,
હું અટાણે હું રેકોર્ડિંગ જ કરું હો હકુભાઈ, વરી ખોટું ન લખાડતા.
બરાબર, ભલે ને કરો ને.
ના ના, આપણે તો એ એમને આજે તમને કહું કે આપણે ના પડે ને બીજીને રીતે એ કરે એટલે એ શું હું ઓલા મનસુખભાઈ ને જેમ તેમ બીજા એ કોન્ટામાં લઈને બોલતો હતો ને કે વાહ વાહ કરતો હતો મનસુખભાઈ અગજર છે, પણ અજગર હોય તો તારે શું ને લેવા દેવા ભાઈ?
હમ.
અને પાછો કે હું હીરો છું, મેં તો એના કોઈ ભાઈ હકુભાઈ કે મેં એના પિક્ચર કે કઈ જોયું નહીં. તમે ભાઈ કઈ એક મને એને કેજો તો ખરા, મારા વિડીયો નાખે એના.
હા, રે છે ને, ગીત ઉતારે છે ને એ.
હવે બાપા મેં તો ભાઈ હકુભાઈ કે સાંભળ્યું નથી કેના પેટમાં થાય છે એ.
હિરોઈનો હિરોઈનો ને હારે ગીત ઉતારે છે, હિરોઈન ને હારે ડાન્સ કરે છે.
હવે ઈ ભીસરો હું ડાન્સ કરતો હવે કુબામાં નવરી નો થાય તો ત્યાં ડિસ્કો કરવા જાય ને હકુભાઈ.
બરાબર.
હા, હવે ઓલી કહેવત છે ને એની ગોણે મરવાન થાય ને તે કુબામાં જાય ઘો.
હમ.
હા, હવે એમ નહીં, એ ભાઈ ઘોયરા ખાય ને એવું હદું કરે તોય છતાં મારા હારા ભોઠા નથી પડતા. હો, એમને જેને તેને આવા છે તેવા છે, એલા માણસ છે એ ભલે બોલતા હોય પણ સમૂહ ન બોલાય. મારે હકુભાઈ અરે વાંધો હોય તો હકુભાઈ એકને કહું, બીજા કાઠીને મારે કહેવાનો થોડો અધિકાર છે કઈ?
બરાબર છે.
હે,
બરાબર છે.
આ તો મારો હારો કોઈ જાણે મારો હારો કેના પેટનો લીધો છે ને કઈ ખબર નથી. ઘડી કોને ખોરે બેહે ને ઘડી કોને ખોરે બેહે છે. હો, ઓલા ઓલા નાગદાનભાઈ ને હવા ભરી ભરીને ડેડકો કરી નાખ્યો. નાગદાન ને ફટાકે બિસાડાનો થઈ ગયો.
હમ
હં, એને એ ખબર નથી. અને પાછો તે હજી સુરત થી છે, બરાબર, એ પાંત્રીસ ના નંબર છે. ઈવડો એ મને વળી કેતો હતો તમારે આવું ન કહેવાય ને નો આમ હેલા પાડ. મેં કીધું મનસુખભાઈ વિડીયો મૂક્યા છે તો અમે તો વિડીયો જોતા હોય, અમે તો ગમીને વિડીયો જોઈએ, આમાં તો હું કઈ લોકશાહી છે, કઈ કોઈ ના થોડીક પડાય હકુભાઈ.
હમ
હં, તો કે તમે બોલતા હતા. મેં કીધું પણ હવે એ બોલ્યા પેલા તો મેં કીધું કાપીને વિડીયો બનાવીને મૂકી દીધો મારો ગેલો ભાઈ ગેલો લુખો કાલાવડનો. હા, એ મારા બે વિડીયો છે હકુભાઈ,
હા. હમ
મને પૂછ્યા વગર મૂક્યા છે, તો હવે એનું શું આપણે કરવું?
બરાબર.
એટલે આ તો તમારા મેં વિડીયો જોયા ને તમને કહેતો હતો ને મને પૂછ્યા વગર વિડીયો મૂક્યા એટલે મારે તમને ફોન કરવો પડ્યો હકુભાઈ.
એટલે તમે હું તમે તમે હું એને હું બાબતના ફોન કર્યો હતો ઓલા ભાઈને?
આવડા કરણ સાથળિયા ને.
હા.
હવે એમાં એવું હતું, મનસુખભાઈ આગળ ઓલી એની દેવી પૂજકની દીકરી ને એનો બાપો બે અને એનો ભાઈ અને એક દરબાર હતા.
હમ
હવે એ તો જાડેજા હોય કે કાઠી હોય એ ખબર નથી આપણે ભાઈ હકુભાઈ.
હમ
એને ચારે થઈને ફોન કર્યો હતો.
હમ
વીસ વર્ષ પેલાનો એને કઈક બળાત્કાર ત્રણ જણા કર્યો હતો
કોણે
દીકરી દીકરી માથે,
કોણે કર્યો તો?
એને નાયતના દેવી પૂજકના.
બરાબર.
એટલે મનસુખભાઈ આગળ હું તમને એમ કહું કે ભાઈ હકુભાઈ મારે વિડીયો મોકલાઈજો ને બનાવીજો,
હમ
કઈ એમને એમ તો તમને તમને કઈ નથી ખબર પડે ને ગેલો ભાઈ મને આમ કેતો હતો એમ.
એ કયા ગામ આ વસ્તુ છું તું અભોસણ કયા ગામ છું તું?
હવે ઈ અટાણે તો પડતરી રહી છે, બરાબર છે.
નહીં, એ લોકોને સજા થઈ ગઈ હતી એ તો આપડે કઈ સાંભળ્યું નથી.
ના ના, એ સજા નથી થઈ, પણ એ બાપો રહ્યો ને બાપો, એને કાંક નાયતે કીધું છે કે અમે તને પૈસા દેહું.
કયો બાપો?
ઈ બાપાનું નામ તો કઈક સારું છે.
હમ કોને કીધું પૈસા દેવું?
હા, એ દેવી પૂજક છે, એનો વિડીયો છે મનસુખભાઈ ઉતાર્યો હતો.
હા, કોણે કીધું પૈસા દેવું?
એટલે એને નાયતે નાયત ના જ, એટલે આના પૈસા ન દીધા ને એટલે મનસુખભાઈ ને વિડીયો કર્યો
બરાબર. હમ કોણે કર્યો?
એ આપડા દેવી પૂજકે, યા છોકરી બાપાએ.
હમ હા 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 બરાબર.
પછી દરબાર આગળ વાત લીધી, એની વાડીએ રહેતા હતા.
હમ
હવે એમાં પાછો ઓલો હું આવડે મારો હારો કે ખબર છે ઈ કે એમાં એક તો મરી ગયો છે, હવે એને એવી કેમ ખબર એક મરી ગયો છે એક બે જીવે છે એમ.
હમ હમ
આમ એ પાછો હું કે ખબર, ન્યા જઈને જોવાય પછી આપણે કહેવાય, કોકને પરબારું કોઈનું ન ઉતારાય, કોઈની જાતને હલકી ન કરાય. મેં કીધું તે જ હલકી કરી, તે જ કીધું કે મારે દેવી પૂજકને આવું છે. અને મનસુખભાઈ ક્યાં ને એને કોઈ કહેતા હતા કે ભાઈ તું મને ફોન કરીને કહેજે ને હું તારી ભાઈ કઈક વાહ વાહ કરીશ એમ.
ભાઈ હું તો છે ને ભાઈ હું નામ કીધું
હા, ગેલાભાઈ રૂડાભાઈ સાગઠિયા ગેલાભાઈ.
એમાં એમાં ખાલી દેલાભાઈ નામ દેવાનું હોય. વારાઘડિયા દેલાભાઈ રૂડાભાઈ સાખટિયા એક વખત નામ આવી ગયું એટલે વારાઘડિયા તમારું નામ એક કહેવાનું હોય, કાંઈ એમાં વારાઘડિયા આપણે પપ્પાનું નામ ન દેવાનું હોય.
ભલે ભલે હકુભાઈ, આ તો હું કદાચ હા
મારી વાત સાંભળો. હું તો છે ને ભાઈ અત્યાર લગી ભૂવો હતો.
હા મેં સાંભળ્યું સાંભળ્યું હકુભાઈ.
વાત સાંભળજો, પેલા વાત સાંભળો. અત્યાર લગી ભૂવો હતો, ભક્તિ કરવાની કોઈની ના નથી, પણ આજે જે આ વસ્તુ બનાવ બને છે ને, આજે જો એક સાધુનો ખુલ્લેઆમ વિડીયો આવ્યો છે આવા એક જુનાગઢની માલપા, હવે ઈ ઓલી એટલો બધો ઈ વિડીયો વાયરલ થયો છે કે ઈ હાવ ઓપન છે.
હા બરાબર. હા હા હા,
ઈ જે માણસ છે ઈ સાધુ છે ને ઈ ઓપન છે, અને ઓલા એક કોક માડી એને મારે છે, ઈ એના ગુરુમાં હોય કે એના ઘરના હોય નથી ખબર. અને ભલા માણસ એસી હાથે સાધુઓ રે, સાધુને પેલા પ્રથમ તો એસી નો હોય, સાધુને સમાજ નો હોય, સાધુને કોઈ જાતિવાદ નો હોય, સાધુને પૈસાની નો પડી હોય, સાધુને કોઈ વસ્તુની નો પડી હોય. એક ઈશ્વરનો તાર લઈને બેઠા હોય ને એક જગ્યાએ બેઠા હોય ને એ કોઈ દી પગલાય ધરતી ઉપર માંડે નહીં ને એને સાધુ કહેવાય.
એ વાત તમારી હકુભાઈ હું માન્ય રાખું છું, પણ કહેવાનો મતલબ શું છે કે આઠ વર્ષનો હોય ને આઠ વર્ષનો બે.
પણ આ હું છે ભાઈ મારી વાત સાંભળો, ભગવો લજાવે છે બધાય, બરાબર.
બોલો બોલો.
અને બીજું ઈ કે ઈ ભાઈને ઈ બધાએ ઈ ઓડિયો મેક્યો, બરાબર.
હા હા
અત્યાર લગી મને મામા મામા કરતા હતા ને બધાએ ઓડિયો મેક્યો તો મેં મેકી દીધો ભાઈ, બરાબર.
હા
અને માની લો કે કદાચ કરણભાઈ ને કોક ગાળું દેતું હોય ને તો આપણે એને કહેવાય ભાઈ આ વસ્તુ બોલાય નહીં, આપણે વ્યક્તિગત છે, કોઈને સંભળાવવા ન હોય.
હા
અને આજે મનસુખભાઈ છે, મનસુખભાઈ એને મેં એટલું બે ફાર્મ ગાળું દીધી હતી, બરાબર.
હા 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 મેં હા
વાત સાંભળી લો, પેલા પેલા વાત સાંભળી ગયો.
હા બોલો બોલો બોલો.
ઈ જયારે એને માની લો જયારે હું ભૂવો હતો તાવામાં બેઠો ને ત્યારે મેં એનું સાંભળ્યું, ત્યારે એને મેં ગાળું દીધી હતી. પણ છતાંય તે મનસુખભાઈના મોઢાની અંદરમાં એક ગાળ આવી નથી. ત્યારે મને મગજમાં વિચાર આવ્યો કે આ માણસ સત્ય છે, આ જે સાચો સનાતન ધર્મી હોય ને એના મોઢે ગાળું ન હોય, એટલે આપણે એનો સાથ દેવો છે. અહીંયા જે એક માણસ છે ને ભુવા હતો, ઈ એક બેનની પાસેથી દસ હજાર રૂપિયા લઈને રકુ સફર થઈ ગયો.
હા હા
એમાં મેં ભુવાપણું મેકી દીધું. ભક્તિ કરો તમે, ભુવામાં ભક્તિમાં બહુ ફેર છે. ભુવાનું ક્યાંય આ શું છે, બધા ઈશ્વરને અરે વાતું કરવા વાળા જે સાધુ સંતો દાતા ને સુરવીર ને થઈ ગયા ને, એવા તો કોઈ આપણે પાણીના હૃદય નો થઈ ગઈ, પણ આપણથી જે થવાય ઈ કરાય. પણ ખોટી કોકની મારી તારી કરીએ ને તો એમાં સારું નથી.
હા
એટલે આ શું છે કે મામા એ મારો ઓડિયો મેકી દીધો, હવે ભલામણા બીજા એ ઘણા એ મેક્યો છે, તો મને એકને જ ફોન કરવાનું. હું ઈ પાછા મેરામણભાઈ આયરને કોમ્પ્રેસમાં લઈ અને મેરામણભાઈએ મને વાત કરાવી.
હા
મેરામણભાઈ આયર છે ને ભાઈ, મેં એનો નંબર બ્લેક લિસ્ટમાં નાખેલો છે કરણભાઈ સાથળિયાનો.
હા
તો એને મેરામણભાઈને ફોન કર્યો ને મેરામણભાઈ આયર જે દ્વારકા વાળા છે ને એને મને કર્યો, અને એ મેરામણભાઈએ કીધું કઈ વિરોધ નહીં કરતા, એમને વાત કરવી હોય કરી લેજો.
હા
અને અહીંયા પાછા મેરામણભાઈ ના વખાણ કરવા માંડ્યા, મેરામણભાઈ મળદ માણસ છે, મેરામણભાઈ આ છે, મેરામણભાઈ એ મળદ છે, તમે મળદ છો, બધા મળદ જ કહેવાય, કોઈ ના મળદ ન હોય, પણ હવ હવની રીતે હવ રહેતા હોય. પણ મને જ્યાં સત્ય દેખાણું ને ત્યાં હું સાથ આપું.
હા
હું અને જે દલિત છે ને દલિત, એ કાઠી દરબારનો પાંચમો ભાઈ કેવી રીતે થયો છે, આ રેકોર્ડિંગ થાય છે.
હા
હું કઉ છું કે જયારે ચાર કાંધિયા હોય, ચાર કાંધિયા, એ કાંધિયા હોય ને એમાં પાંચમો જે કુવડી લઈને જાતો હોય અને ઈ પાંચમો ભાઈ આગળ હોય, એટલે કાઠી દરબારનો પાંચમો ભાઈ છે.
હા હા બરાબર. હા બરાબર. હા
જયારે સાપરાજ વાળાનું ધીંગાણું હતું ને, કે માથું ચડાવ્યું શિવ અને તારું ધડ ધીંગાણું કરે, પડ્યો ઈ પાસો બાદશાહ પારૂટ ના પગલા ભરે, બે ગમ માની બેન ને દીધો દિલી પતિ કાપડે, એવું જાકાજીક બોલતું હતું ને ત્યારે જે જોગડો ઢોલી હતો ને એને હાકડું થી જંજીરોથી બાંધી દીધો હતો.
હા હા ભાઈ ભાઈ.
અને છતાંય તે ઢોલ એટલો બધો વગાડ્યો હતો ને પુરાતન એટલું બધું સીડ્યું હાકડું તોડાવી અને અનેકના માથા વધેરી નાખ્યા હતા. પછી વાહેલી પંગતમાં જે જમવા વાળો હતો ને એ જમણ અભરાયું, તે તો જોગડા એ આગલી પંગતમાં મરાણો ને એટલે પાંચમો ભાઈ કાઠી દરબારનો કહેવાનો.
હા પણ હવે આ તમે સમજો છો એ બરાબર છે, પણ
પણ આપણે મારી વાત સાંભળો, આપણે છે ને ભાઈ, હું જો કોઈનો ભાઈ નથી, કોઈના કાકા નથી, કોઈના મામા નથી, પણ જે આપણું રાખશે એને હું સત્યની લડાઈ લડે.
હા હા
આમાં કોઈ જાતિ વિવાદ કરવાનું કામ નથી. દેવી પૂજક ઈ છે, દલિત ઈ છે, દરબારે ઈ છે, ભરવાડે ઈ છે, એ ખરખા એક સન્માન બધાને રાખવાના છે. હવે એને ઓડિયો મને કહી દીધું કે તમે હું કામ મેક્યો ને આ મેક્યો ને ભાઈ મને મરજી આવી રીતે મેક્યું ને. હવે આ ઓલું રેકોર્ડિંગ જો અમારી વાત થયેલી છે ઈ હજી મેકવાનું છે અને આ હોતેનું હું મેકેશ તમારું રેકોર્ડિંગ, બરાબર?
હા ભલે ભલે કેતા મારો ફોટો મોકલો ભાઈ હકુભાઈ.
હા, મને ફોટો મોકલી દો.
આપણે એનાથી કઈ ફાટી નથી પડતા.
હા, ફોટો મોકલી ગયો, ફાટી પડવાની કોઈ વાત નથી.
મેં એને પેલા પેલા હકુભાઈ મેં કીધું તું કે મારે છે ને ભાઈ શબ્દોથી મારા મારી છે, તારી મા બાપાએ તને ભલે જન્મ દીધો એનો કઈ વાંધો નથી.
પણ અરે બીજું ઈ મારી વાત સાંભળો, બીજું ઈ કોકને એમ લાગે કે હકુભાની ઉપર કોઈ દબાણ થયેલું હોય તો મને કોઈ દલિત નો દીકરો કે દરબાર નો દીકરો કે આયર નો દીકરો કે ભરવાડ નો દીકરો કાકા ભારતની માલપા ગુજરાતની માલપા મને કોઈ હુકામે દબાવી ન શકે કે હું સત્યની લડાઈ લડું છું ને એમાં બધાય સાથ આપો, એક તાળીએ તાળી નો વાગે, બરાબર?
હા બોલો બોલો.
હવે આવા પાંચસો વાત સાંભળો, મારી વાત સાંભળો, પાંચ છ હજાર માણસ જોવે એમાં કઈ આગળ વિડિયા વધે નહીં.
બે બે તાળી
મારે મને યુટ્યુબમાં કઈ ફેમસ થવાનો શોખ નથી, પણ લોકોને જો મારી વાત સાંભળો, ઓલા જયેશભાઈ પંડ્યા છે, મનસુખભાઈ રાઠોડ છે, એ બધા ભુવાઓ નતા એમના વિજ્ઞાન ગાથા ચલાવવા વાળા છે.
હા હા હા
પણ હું ભુવો મટી અને જો આજે લોકોનો બેન દીકરીઓને છેડતી કરે એવા ભુવાઓ, પૈસા લે એવા ભુવાઓ, અને કોઈના શરીરમાં ક્યાંય કોઈને માતાજી આવતી નથી, ક્યાંય શાસ્ત્ર અનુસાર ક્યાંય ચોપડામાં લખ્યું નહીં, આવું જ્યોતિષકાર કોઈ વસ્તુ હતું નહીં પેલા.
હા બસ બસ, જો હવે તમે મુદ્દાની વાત કરો ભાઈ હકુભાઈ.
હા, જ્યોતિષ અનુસાર કોઈ વસ્તુ શાસ્ત્ર અનુસાર જ્યોતિષો ને હાથ જોવાન, ઓલું કરવું ને પ્રેમી પંખીડા પેલા મળો ને ઓલું કરો ને આ કરો ને તે કરો ને એવું કોઈ વસ્તુ હતી નહીં. ખાલી એક ગૂગલ નો ગાંઠિયો ને તેલનો ટેસ્કો, ખાલી માણસ પાસે પેલા રૂપિયા નતા. આજે બાપ દાદાના પાસે રૂપિયા થઈ ગયા એટલે ભુવા વધી ગયા, એટલે ગાદી ઉપર બેહવું છે, સાંજે જાવું છે, હવા ઊંડો ખાવું છે ને હવારે જાવું છે. અને ઈ ભુવા પછી માતાજીને જે ભેળિયા છે, જગદંબાઉ ચારણ જગદંબાઉ જે ખોડિયાર છે, આ વરુડી છે, આ આવળ છે, આવી માતાજી ઓઢતી હોય ને એવા પછી અડધો અડધો કલાક ધૂણી અને માતાજીના ભેળિયા ઓઢીને જો લોકોને આકડું માતાજીના નામ ઉપર મારતા હોય અને પછી લોકોને હાલી મળ્યા છે, એના માટે છે આવી અંધશ્રદ્ધા, અંધવિશ્વાસ કહેવાય છે આને. તમે માતાજીને જો ગાયુંને ખવડાવો, કૂતરાને ખવડાવો, પશુ પક્ષીને ખવડાવો, કોક આવું નોંધારું માણા હોય કે આલો સાઠ સિત્તેર વર્ષના ડોશીમાં છે ને એની પાછળ કોઈ નથી, બાબા છે એની પાછળ કોઈ નથી, એને આપો ને તો સારું થાય. અને એક સન્માન બધાને રાખો મારા વાલા, તો જ સત્યની લડાઈ લડાય છે. બાકી આમાં તમે ઓલો અને ઓલો અને કર્યા કરશો ને તો કઈ વસ્તુ થાય નહીં. અને કરણભાઈને મેં કીધું કે ભાઈ માનવ મારો કોઈ તમારે ક્યાંય ટ્રિપલ કોલમાં હોય તો તમારો ઓડિયો બોડિયો નહીં ચડાવવું, પણ મારામાં કોઈનો ફોન આવશે ને તમારા બારામાં બોલશે તો હું ઓડિયો ચડાવે એ બધાને ખબર પડે.
સડાવી જ દેજો મારા હારાનો, કહું છું ને,
હા
આ સડાવી જ દેજો. હું તમને સામેથી કહું છું ને, કે તો કહેવાનો કે કાલાવડ વાળો રહ્યો ને એ લુખોતે કીધું ને, એને કે લુખોતે હું બાબતથી કીધો તો, અને પૂછ્યા કર વિડીયો કામ મૂક્યો તો શું તાર બનેવી થાય છે?
હા હા બરાબર. એને લ્યો ને ફોનમાં લ્યો, કોમ્પ્રેસમાં લ્યો એને.
અરે નથી ઉપાડ તમારો હારો.
બરાબર.
હા હું મેં એને એકદમ ફોન કર્યો ને એટલે મેં વાત કરી, મેં કીધું જો ભાઈ નથી મારે તારી મા બાપ અરે વાંધો નથી, તારી અરે વાંધો, મારા શબ્દથી વાંધો છે, પણ તું અડધી સાંભળી અને વિડિયા થઈ જાય મૂકી દેશ, આમ તારો બાપ કમાવાનો રસ્તો ન હાલે.
આજે બધા આજે હું ભાઈ કેતો હતો ખબર છે કે તમે ખાલી ભુવા માટે ચેનલ બનાવીશ કે બધાય માટે? મેં કીધું બધાય માટે છે. માની લો કે કોઈ ખોટી રીતે હોય અને કોઈ હેરાન એકાબીજાને કરતો હોય કોઈનું ન સાંભળતો હોય તો ખાલી અમે ઓડિયા ને વિડિયા નથી બનાવતા, જ્યાં જવાય તે તૈયાર થઈ જઈએ. પણ હું છે કે એક તાળીએ તાળી ન વાગે, બધાને સાથ દેવાની જરૂર છે. બરાબર?
હાલો,
પણ એમ હકુભાઈ મારું કહેવાનું શું થાય કે
કોઈ ગરીબને કોઈ હેરાન કરતું હોય ને તો મારે હું છે ને ભાઈ પૈસાનું નથી જોતો કે પૈસા છે આજ છે ને કાલ નથી, મારી પાસે પૈસા હશે કે ન હોય, ઈ હું હું જો હાવ નાનો માણસ છું, બરાબર? હું તો એમ જ કહું, બરાબર?
પણ હકુભાઈ
અત્યારે દુનિયા પૈસાથી નથી જીતાતી, તમારી છત્રીની સાથી હોય ને એનાથી દુનિયા તમે છે ને, તમે કાંઈક બાપુ કઈ કઈ તમને પાય લાગુ, હવે બાપુ તણી કાંક ફરજુ બજાવો, બરાબર?
હા હા હા
માણસને બાપુ કઈ કઈ તમને પાય લાગુ, બાપુ તણી કાંક ફરજુ બજાવો. હવે ભલામણા અમારે જોગીદાસ બાપુ છે, રામવાળા છે, બાવાવાળાની અઠ્ઠાવીસ વર્ષની ઉંમરમાં, એને અઠ્ઠાવીસ વર્ષની જ ઉંમર હતી, દાન બાપુએ ખાલી કહી દીધું કે જેદી સુરત નારાયણ નો દીવો ઓલવાય જાય ને તેદી તારું આ દુનિયામાં નહીં હોય, બરાબર?
હા પણ
ભલામણા આવા છે ને સુરવીર દાતાર સંતો ભક્તો રોહિદાસ જેવા આવા અનેક એવા સાધુ સંતો થઈ ગયા, પણ ક્યાંય ધૂણવાનું કોઈ જગ્યા આવતું નહીં. એટલે હું છે ને સત્યનો સાથ આપું, મનસુખભાઈ હાચા છે.
એમ નહીં હકુભાઈ, જો આજે હું હંધુ કામ કરતો એવું નથી ને હજી કરું હું, પણ શું છે કે કોઈ લેવું નહીં, જે માણસને દુઃખ હોય મટવું જોઈએ. પણ તમે પૈસા લઈને કાંઈ પણ કરો ને એક જુલમ કહેવાય. હવે ઈ
હા, પણ પૈસા પેલા ભાઈ હતા જ નહીં, પૈસા પેલા હતા જ નહીં. એક રૂપિયા રૂપિયા વાળા કેવાતા, પેલાનો ઇતિહાસ વાંચી જોવો, ક્યાંય કોઈ વસ્તુ હોતી નથી અને માતાજી કોઈના પીણમાં આવતી નથી, બરાબર? અને તમે આ કરણભાઈ ને કહો ને,
પણ એમ નહીં, હવે એક એક હકુભાઈ એક એક સાંભળો સાંભળો, હવે જો એ પૈણમાં આવે તો વજન તો હારો વધવો જોઈએ ને.
અને મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, આ સુરેશ વાઘેલા જે છે ઓલો દેવી પૂજક, એને ફેસબુક ના માધ્યમથી યુટ્યુબ ના માધ્યમથી બે ફાર્મ મનસુખભાઈ ને ગાળું આપી, તો એ છતાંય તે એને નંબર ન દીધો, ઓલાને દેહુર પરમારને કોન્ફરન્સમાં લેવાને બદલે એને લીધો, એમાં મનસુખભાઈ ને યાદ આવી ગયું તો મનસુખભાઈ એને બોલવા માંડ્યા, બરાબર?
હા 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 હા
મનસુખભાઈ ધૂવરાળ હુકમ થઈ ગયા. અને મનસુખભાઈ ભાઈ ખોટો નથી, મારે કઈ મનસુખભાઈ પાસે પૈસા નથી જોતા, કરણ સાંથલિયા પાસે પૈસા નથી જોતા, તમારા પાસે પૈસા નથી લેતા, અને કોઈ જગ્યાએ કઈ પૈસા આપણને કોઈ આપી નથી દેતું. પણ આપણે શું છે ભાઈ, સત્યની લડાઈ છે ને, ત્યાં મારા બધા ભાઈઓ બહેનો છે, દીકરીઓ છે.
પણ એમ નહીં, હું એ જ કઉ છું હકુભાઈ કે આ ગેર શબ્દ બોલે એનું કારણ શું એ મેં પેલા સમજાતું.
હા, ગેર શબ્દ તો જો ભાઈ અત્યાર લગી હું તે બધા બોલ્યો છું, બધું કર્યું, હું સમજુ નાથી હવા
અરે ભલે તમે પણ એમને બોલ્યા, તમે એમની પાછા માણસ છે એમ કહી તો દીધું કે હું બોલ્યો તો, પણ એમ કહેવાનો મારો ભાવ શું છે કે આજે કાંઈ નથી વાંકમાં ને કોઈ ઓલું નથી, મા બેન ને ઓલું કરવું નકુભાઈ ખરેખર ઇન્સાન નામ નકામું કહેવાય, ઇન્સાન નો ગણાય.
એ જો કોઈ કે હું કાઠી, કોઈ કે રાજપૂત, હું એક ઇન્સાન છું. કોણ છું?
હા બસ બસ બસ
હું એક ઇન્સાન છું. જાતિવાદ આ બધું કઈ હોવી જ ન જોઈએ. કોઈ વસ્તુનો જાતિવાદ કરશે ને ખોટું કે ફલાણો કે હું ઓલો દરબાર ને ફલાણો કે હું દેવી પૂજક ને ફલાણો કે હું દલિત ને, એવું નહીં. હું ભારતીય છું, હું હું હિન્દુસ્તાની છું, બરાબર?
બસ બસ બરાબર બરાબર
ઈ કે જય માતાજી જય માતાજી, કોક કે જય ભીમ તો જય ભીમ, નમો બુદ્ધાય. તે બુદ્ધ ભગવાન, બુદ્ધ કેતા બુદ્ધિ, એનું નામ હતું ગૌતમ અને નામ પડ્યું બુદ્ધ, ગૌતમ બુદ્ધ. શું કામ? એની પાસે બુદ્ધિ એવી હતી, એવી બુદ્ધિનો ઉપયોગ કરાય. હું કોઈના વખાણ નથી કરતો, મેં જેને નથી જોયા ને એનું બોલું છું અને જે થઈ ગયા ને એનું બોલું છું ભાઈ.
ના ના ના, એ તો જે એમ નહીં, તમે તો એક સમજી લ્યો કે ઓલા વાતની ગુણે કે દાસીની ગુણે જે વસ્તુ છે એ બતાવો છે, એ સાચું જ છે. એમાં ખોટું ક્યાં તમે કોઈ કે તમારું ઘરનું બતાવો ભાઈ નકુભાઈ.
સારું, કઈ વાંધો નહીં, તમારો આ ઓડિયો ચડાઈ દઉં છું, બરાબર?
હા, અને એને એને કદાચ હવે ઓડિયો ચડાવવાનો કદાચ કહે ને તો એને કે ઓલો કાલાવડ વાળો લુખો રહ્યો ને એને તે કીધું હતું ને, એને મને આ વિડીયો મોકલાયો, તમે તાર કહેજો ભલે ત્યાં ખીલી મારી ત્યાં માર લઈ.
કઈ વાંધો નહીં, આ તો સાંભળી લે છે, બરાબર.
હા,
સારું, વાંધો નહીં.
કેતા મારો ફોટો મોકલાવું.
હા, ફોટો મોકલજો.